મારા છેલ્લા ચાર પાંચ વિડીયોથી હું એક વસ્તુ નોટિસ કરું કે તમારા બધાની બસ ખાલી એક જ કોમેન્ટ હોય કે Mr sk ઉપર વ્લોગ બનાવો, Gop ni hasti ઉપર વ્લોગ બનાવો. મારા ઇન્સ્ટાના ડીએમમાં હું ફ્રી હોય જ્યારે પણ ચેક કરું ને તમારા બધાની બસ ખાલી એક જ ડિમાન્ડ હોય, Mr sk નો વીડિયો બનાવો, Mr sk ઉપર રોસ્ટ બનાવો. અને તમને તો ખબર છે, તમે બધા ડિમાન્ડ કરો અને હું પૂરી ન કરું એવું ક્યારેય બન્યું હે? તમારી ડિમાન્ડ અહીંયા પૂરી કરી દેવામાં આવે છે. તો નમસ્કાર મિત્રો, હું છું lalbhai અને ફરી સ્વાગત છે તમારું એક નવા ધમાકેદાર રોસ્ટિંગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એવા પ્રાણી વિશે જેની નોંધ ખુદ ઇન્સ્ટાગ્રામ વાળા લઈ રહ્યા છે. એ લોકો પણ વિચારે છે કે આ પ્રાણીને ઇન્સ્ટામાંથી બેન્ડ મારી અને ક્રિંજ દર્શન નામનું અલગ જ એક પ્લેટફોર્મ બનાવી આપવામાં આવે. તો મિત્રો, આ પ્રાણીનું નામ છે Mr sk ઉર્ફે સુનિયો. હા મિત્રો, આ ડોરેમોનનો એ જ સુનિયો છે કે જે શો ઓફના નામે નકરા પૌવા જ રાખે. ઘરે ભલે લોટના ડબ્બામાં ઉંદેડા ગળા ફાં ખાતા હોય, પણ સોશિયલ મીડિયામાં એવા શો ઓફ કરશે ને ભાઈ, જાણે આપણને એવું લાગે કે અનંત અંબાણી રહ્યો ને એ મુકેશ અંબાણીનો છોકરો નહીં, ભત્રીજો છે.
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
અને આ ઇન્સ્ટામાં એવા સોટાની માં ચો ને ભાઈ, આપણને એવું જ લાગશે કે આ નીતા અંબાણીની કોખેથી પેદા થયેલો મુકેશ અંબાણીનો સીધી લીટીનો વારસદાર છે.
હું હે
જરાક બહાર આવો તો કામ હે તમારું.
આ શું છે ખબર છે? નથી ખબર? હું કહું.
આ દુનિયાનું પેલું એવું પ્રાણી છે કે સંડાસનું ઢાંકણું બંધ રાખીને હંગવા બેઠો છે. બોલો, હવે તમને બધાને એવો વિચાર આવતો હશે ને કે આવી રીતે કાં હંગવા બેઠો? તો મિત્રો, તમને લોકોને ખબર નથી, આ એટલો રૂપિયાવાળો છે ને કે એને માં વાયરલેસ સિસ્ટમ ફિટ કરાવી છે. એની માંથી લીંડું સીધું જ વાયરલેસ બોખરામાં પડી જાય. ટેકનોલોજી.
આજે તો હું ને Mr sk જઈએ છીએ gujarat છોડીને.
ભાઈ gujarat બહારથી. અને મિત્રો, gujarat બહાર તમારા ભાઈએ લીધો ફ્લેટ મકાન.
મિત્રો, તમે એક વસ્તુ નોટિસ કરી કે હમણાંથી એસકે ભાઈના વિડીયોમાં એક શબ્દ તમને વારંવાર સાંભળવા મળશે, gujarat બાર.
ભાઈ gujarat બહારથી.
ઘડિયનવાળીએ એવું જ બોલ્યા રાખશે કે gujarat બાર, gujarat બારથી વીડિયો ચાલુ કરી છે ને gujarat બાર જ જાય છે. આ શબ્દ ઉપર ઈ વધુ ફોકસ શું કામ કરે છે? તમને લોકોને ખબર છે, મને ખબર છે.
बता बता भाई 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 मेरा भाई बता भाई प्लीज प्लीज बता मेरा बता बता।
મિત્રો, આપણા એસકે ભાઈની ગ ફાટી ગઈ છે, કારણ કે gujaratમાં બેટિંગ પ્રમોશન કરવા ઉપર બેન્ડ લગાવવામાં આવ્યો છે. હવે જો gujaratમાં કરે તો મામા પકડે છે, અને તમારી ગ ફાટીને ગોખલો થઈ ગઈ એટલે તો તમે gujarat બહાર વહી ગયા છો. અને ઘડીએ નોડીએ બસ ખાલી એક જ શબ્દ બોલો છો, gujarat બહાર, gujarat બહાર, gujarat બહારથી, gujarat બહારથી ઓલું કર્યું ને gujarat બહારથી તેવું કર્યું, કારણ કે અહીંયા બધુંય રેલો આવી ગયો છે. સમજો છો તમે?
મિત્રો, અત્યારે ગુજરાતના જેટલા પણ ક્રિએટરો છે જે બેટિંગના પ્રમોશન કરે છે એ અત્યારે આઉટ ઓફ gujarat વહી ગયા છે. અમુક દમણ ને અમુક ગોવા શિફ્ટ થઈ ગયા છે, કેમ કે એને ખબર છે કે ગુજરાતમાં તો મામા વ્યવસ્થિત ગુદગુદાવી નાખે. અને આપણા ગુજરાતમાં એક કાયદો બન્યો છે જુગારધારાનો, એટલે પોલીસ એની રીતના બહુ સારી કામગીરી કરે છે. પણ આ લોકોને રાતો રાત બિસ્તરા પોટલા ભરીને આઉટ ઓફ gujarat શિફ્ટ થવું પડ્યું. જોકે મને સારા એવા રૂપિયા આપે તો ઠેલો ભરીને હું વેતો થઈ જાઉં, એ વાત અલગ છે, આ તો ખાલી કહું છું.
माफ करना जमुना, मैंने तुझे पगली कहा। नहीं, मैं हूँ भी थोड़ी सी, कुछ भी बोल जाती हूँ।
એસકે ભાઈ બે હગી બેનું લાગો છો યાર, બાપના આમ બસ. એટલે એવું ન હોય યાર કે મિની વ્લોગમાં વ્યૂ ન આવે તો આવા બૈલા વેળા કરવાના, આવું ન હોય યાર. ને એ તો માંગ્યું યાર, પણ પ્રમોશનના આટલા બધા રૂપિયા આપે છે તો યાર હેરવેક્સ તો કંઈક સારું વાપરતા જાવ. નામ શેઢાઈડી ઊભી ને ઊભી, કંઈક માથે સનરૂપમાં ન ભટકાઈ જાય. તમારા વાળ અને મારા મુન્નાભાઈ બે એક હરખા છે, હાલા ઊભા ને ઊભા જ હોય. અને ઊભું ને ઊભું રહી મહિલી પાછી વસ્તુય નથી, ન કરે હેમજા.
એકવીસ વર્ષની ઉંમરમાં ખુદના દમ ઉપર લીધો હે બત્રીસ લાખ રૂપિયાનો ફ્લેટ.
અરે એસકે ભાઈ, બીજું કંઈક લીધું હોય તો ભલે, બાકી કલર ટ્રેડિંગમાં મારો આઈ ફ્લેટ બ્લેટ કાંઈ ન આવે, હોય ઈ વેચાઈ જાય. હું એમ નથી કહેતો કે તમે ચોદું બનાવો છો, ફ્લેટ નો લીધો હોય, ફ્લેટ કદાચ લીધો હોય છે પણ એકાદ વીઘો ઓછો કરીને. બાકી કલર ટ્રેડિંગમાં તો ફળિયું હું નળિયું ન આવે, હોય ઈ હંધુય વેચાઈ જાય, ધોરો પટ થઈ જાય ભા. અને તોય જો તમે એવો દાવો કરતા હોય ને કે ના તમે ફ્લેટ લીધો છે, તો એક વસ્તુ પાકી છે કે તમે હાથ બારમાંથી તમારું નામ બાકાત કર્યું છે. એક બીઘા કમ હોણી, સુવિધા સબ હોણી. મિત્રો, આ એસકે ના હંધાઈ વિડીયોમાં એક ગીત તો હોય જ છે, હનીસિંહનું millionaire, I am fucking millionaire. તમે એક કામ કરો, એના બધા વીડિયો જોઈ લ્યો, સ્ટાર્ટિંગમાં એનું ઘર બતાવે જ છે, જોવો એકવાર આ વીડિયો.
મિત્રો, ગુડ મોર્નિંગ. મસ્ત મજાના બે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા.
હવે તમે જ કહો, એના ઘરની જે ઓલી પીઢડિયું છે એ પીઢડિયું જોઈને તમે તમારા દિલ ઉપર હાથ રાખીને કહો કે એ જે મિલિયોનેર વાળું ગીત છે એ મેચ હકીકતમાં થાય છે. I am fucking millionaire.
મિત્રો, અહીંયા ને બે ત્રણ બીચ છે. એક બીજા બીચ ઉપર આવ્યો, ત્યાં જો
એસકે ભાઈ, પહેલા ત્યાં બે થી ત્રણ બીચ હતા, એ વાત તમારી સો ટકા સાચી, પણ ગુજરાતમાં જેદીથી બેટિંગના પ્રમોશન બંધ થઈ ગયા ને તેદીથી અહીંયા પાંચ બીચ છે, સમજો છો?
આપણી જૂની યાદો હે ને તાજા કરશો ને મસ્ત હરીવારો ગોલો ખાવ.
હવે એસકે ભાઈ જો હવે આમાં હું કંઈક બોલીશ ને તો વિવાદ થઈ જાય, પણ હકીકત ભાઈ ચૂસણી એક નંબર મારો હો ભાઈ, ખોટું નહીં બોલું, શોખીન હોય એ વાત તો સો ટકા પાકી. મારવી હે ચૂસણી.
બસ ને, સંબંધમાં એટલું નહીં ને, કાંઈ વાંધો નહીં મારા ભાઈ, અંદરો અંદર આવું કરવાનું યાર. મિત્રો, આ તો ખાલી એક નાનકડી ઝલક જ હતી. આપણે ખાલી એસકેની ઇન્સ્ટાની રીલનું રોસ્ટ કર્યું હતું, પણ તમે બધા એના યુટ્યુબના વિડીયોનું રોસ્ટિંગ જોવા માગો છો તો આ વિડીયોમાં પંદર હજાર લાઇક પૂરી કરી દો, એક હજાર કોમેન્ટ કરી દો, અને આપણે બહુ જ જલ્દી બે લાખ સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે, તો ફટાફટ બે લાખ સબસ્ક્રાઈબર પૂરા કરી દો. પછી જો તમને પિક્ચર બતાવવું હોય, દિલથી મજા આવે ને તો જ, આ મોજ આવે ને તો જ બકે. તમે એમ જ સમજો આ તો ખાલી હુવણ જ હતી. ખાલી આ વિડીયોમાં પંદર હજાર લાઈક કરી દ્યો એટલે તમને લોકોને દિલથી મોજ કરાવું ને તો જ આ. તો ફરી મળીએ નવા વિડીયોમાં કંઈક નવા અંદાજ સાથે. ત્યાં સુધી હવ ડાયરાને રામ રામ, જય શ્રી રામ.